નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લુણાવાડાની પ્રજાને વધુ એક તકલીફનો સામનો કરવાનો વારો આવ્યો છે. લુણાવાડાના ફુવારા ચોક ખાતે વર્ષોથી મધ્ય Gujarat વીજ કંપનીની વીજ ફરિયાદની ઓફિસ આવેલી હતી. હાલ આ ઓફિસનું સમારકામનું કામ ચાલુ હોય આ ઓફિસ બંધ કરવામાં આવી છે. આશરે લુણાવાડાથી બે કિલોમીટર દૂર ચરેલ ગામે આ ઓફિસ લઈ જતા લુણાવાડાની પ્રજાને લાઇટ બંધ કે પછી રિપેરિંગ માટેની કોઈ પણ કમ્પ્લેન નોંધાવી હોય તો બે કિલોમીટર દૂર લાંબુ થવું પડશે. મધ્ય Gujarat લુણાવાડાનો કમ્પ્લેન લેન્ડલાઇન નંબર કેટલીક વખત બંધ હોય છે અથવા તો ત્યાં કોઈ ઉપાડીને જવાબ જ નથી આપતું અને આવા સમયે ગ્રાહકે બે કિલોમીટર દૂર પોતાની ફરિયાદ નોંધાવવા માટે લાંબુ થવું પડશે.
મધ્ય Gujarat વીજ કંપનીની ફરિયાદ કેન્દ્ર ફુવારા ચોક ખાતે હતું. તે દરેક નાગરિકને, લુણાવાડા નગરના દરેક વ્યક્તિને અહીંયા આવીને ફરિયાદ આપવી એ યોગ્ય હતું કે જે શહેરના મધ્યમાં હતું અને આમ જનતાને પોસાય અને પરવડે તેવી પરિસ્થિતિમાં અહીંયા આવી અને તે પોતાની ફરિયાદ નોંધાવી શકતા હતા. ત્રણ ત્રણના ચાર ચાર ધક્કા ખાઈને એમની ફરિયાદનું સોલ્યુશન લાવી શકતા હતા. અત્યારે જે ચરેલ પાસે બનાવવામાં આવેલ છે કે જે અહીંયાથી બેથી અઢી કિલોમીટર થાય, વસિયા તળાવ વિસ્તારમાં રહેવાવાળા વ્યક્તિના ત્રણ કિલોમીટર થાય, કે જે Gujarat રાજ્ય સરકારે જે આ પગલું ભર્યું છે અને મધ્ય Gujarat વીજ કંપનીએ આ નિર્ણય લીધો છે કે જે આમ જનતાના બિલકુલ એના વિરોધમાં છે અને આ વસ્તુ યોગ્ય નથી કે જે ફરિયાદ કેન્દ્ર ગામના મધ્યમાં, મધ્ય સેન્ટરમાં દરેક વ્યક્તિ દરેક છેડાથી ફરિયાદ આપવા માટે યોગ્ય સમયે અને યોગ્ય અંતરે ફરિયાદ આપવા માટે આવી શકે અને આમ જનતાને પરવડી શકે એવા મધ્ય સેન્ટરમાં રાખવા મારી નમ્ર વિનંતી છે. હું લુણાવાડા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ ધર્મેશ સેવક.